હેલો વ્યુઅર્સ, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં આપ સહુનું સ્વાગત છે. આજે આપણે લીંબુને ઘરે કેમ સ્ટોર કરવા એની બે રીત જોઈશું. એ પહેલાં જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારી ટિપ્સ સાથેના બધા જ વીડિયો જોવા મળે. હું અહીં બે રીતે લીંબુને સ્ટોર કરવાની રીત તમને બતાવીશ. આ લીંબુ અત્યારે ઉનાળો છે એટલે ખૂબ મોંઘા આવે છે, તો હું જે આ 250 ગ્રામ લીંબુ લાવી હતી એને હું આવી રીતના પહેલાં રગદોળીને પછી કેવી રીતના એને સ્ટોર કરવા એની રીત તમને બતાવીશ. તમે જોઈ શકો છો કે મેં અહીં આઈસ ટ્રે લીધી છે અને થોડું ખાવાનું તેલ લીધું છે. હું અહીં જે તેલ યુઝ કરું છું તે તમને બતાવી રહી છું. અને આવી રીતના આપણે પહેલાં હળવું એવું બ્રશમાં તેલ લઈ અને લીંબુ ઉપર લગાવી દેવાનું છે અને એરટાઈટ ડબ્બામાં આ લીંબુ મહિનાઓ સુધી ફ્રેશ એવી જ રીતના ફ્રીઝમાં ગમે તે ખાનામાં તમે રાખો, સરસ રહે છે, જરા પણ બગડતા નથી, કાળા થતા નથી કે ટેસ્ટ પણ ખરાબ નથી થતો આનો. આવી રીતના હું એરટાઈટ ડબ્બામાં રાખીને સ્ટોર કરું છું, એ તમને મેં રીત બતાવી. અને બીજી રીત છે કે આપણે લીંબુના રસ કાઢીને આપણે આવી રીતના એને રાખીશું. તમે જાણો છો કે આપણે ગુજરાતીઓ છીએ એટલે લીંબુનો તો ઉપયોગ કરીશું જ, પણ લીંબુ સાથે લીંબુની છાલ અને એમાંથી નીકળતા જે ઉપરનું જે સત્વ હોય એટલે કે ફૂલ, એનો પણ આપણે ઉપયોગ કરીશું. આવી રીતના આપણે લીંબુને પહેલાં પ્લેટફોર્મ ઉપર અથવા તો કોઈ પણ લાકડાના વાસણ સ્ટેન્ડ ઉપર ઘસી લેવાના છે. તમે લાકડાના પાટલા ઉપર પણ ઘસી શકો છો. અને હવે આપણે એને લીંબુનો ગ્લાસમાં રસ લઈ લઈશું, બી દૂર કરી લઈશું, કારણ કે બીનો ઉપયોગ નથી થતો, નહીંતર આપણે એ પણ કરી લઈએ એવા આપણે ગુજરાતીઓ છીએ. અહીં મેં બધા જ લીંબુના પીસ કરી લીધા છે અને બી દૂર કરી લીધા છે. હા, તમારે લીંબુડી વાવવી હોય તો તમે આ લીંબુનો ઉપયોગ, બીનો ઉપયોગ કરી શકો, એ પણ છે. આવી રીતના આપણે લીંબુનો રસ કાઢી લઈશું. આવી રીતના સંચામાંથી પહેલાં કાઢી લઈએ અને ત્યારબાદ આપણે ગુજરાતીઓ છીએ એટલે આટલા મોંઘા લીંબુના છાલમાં જે લીંબુનો રસ રહ્યો હોય એ પણ કેમ આપણે જવા દઈએ, તો આપણે હાથેથી પણ એને નીચવી લઈએ. અને આ 250માંથી મેં જે તેલ લગાવીને રાખ્યા હતા એ સિવાયના લીંબુનો રસ છે એને ગરણીથી ગાળી અને આપણે આઈસ પ્લેટમાં લઈ લઈશું. એમાં પાણી જરા પણ ઉમેરવાનું નથી, કારણ કે એ જે પીસ થશે એને આપણે મહિનાઓ સુધી સ્ટોર કરીશું, એનો ટેસ્ટ જરા પણ બગડશે નહીં.
આવી રીતે હું ગાળી અને એને ફ્રીઝરમાં મૂકી દઈશ. આ લીંબુનો રસ છે, પાણી નથી, એટલે એને થોડું સેટ થતાં વાર લાગશે. 2થી 3 કલાક જેટલો સમયમાં આપણો લીંબુના રસમાંથી જે આઈસ ક્યુબ બનશે એ સરસ મજાની તૈયાર થઈ જશે. હવે જે આ લીંબુના ઉપરના જે સત્વ છે, એટલે કે ફૂલ છે, એને આપણે સૂકવી દઈશું. પંખા નીચે સૂકવી દઈશું તો પણ એમાંથી જે લીંબુના ફૂલ બનશે તે આપણે ઉપયોગમાં ખટાશ માટે જે બજારમાંથી લાવતા હોય એ રીતના લીંબુના ફૂલ આ જ હોય છે અને આવી જ રીતના લીંબુના ફૂલ તૈયાર થાય છે. હવે જે લીંબુની છાલ છે એને આપણે સુકવણી કરી લઈશું. આ સુકવણી કરેલી લીંબુનો છાલનો તમે પાવડર બનાવી અને ફેસ પેકમાં ઉપયોગ કરી શકો છો, નહાવામાં ઉપયોગ કરી શકો છો, નાહવાના પાણીમાં આને ઉમેરી અને ફ્રેશનેસ માટે પણ ઉપયોગ કરી શકો છો. અથવા તો આ જે તૈયાર થાય લીંબુની સુકવણી એને આપણે બીજે પણ ઉપયોગ કરી શકીએ. તમે જોયું કે મારી આઈસ ટ્રેમાં લીંબુનો રસ છે તે જામી ગયો છે અને લીંબુના ફૂલ પણ તૈયાર થઈ ગયા છે. હવે આવી રીતના લીંબુની છાલને પણ મેં સૂકવી દીધી છે. હું આ લીંબુનું છાલનો જે સુકાઈ જાય ત્યારબાદ એ કડક થઈ જાય અને એનો પાવડર બનાવીને ફેસ પેકમાં ઉપયોગ કરું છું, સ્ક્રબમાં પણ ઉપયોગ કરું છું. તમે ઉપયોગ આવી રીતના કરી શકો છો. Thank you.